તાલુકાના મુખ્ય મથક શિયો વેપારી મહામંડળના સ્નેમિલન કાર્યક્રમમાં વિકાસના મુદ્દાઓ અંગે ચર્ચા વિચારણા કરાઈ પ્રાપ્તગત અનુસાર કાકર તાલુકાના મુખ્ય મથક શિયો ખાતે આવેલ જીઆઈડીસી છેલ્લા કેટલાક વર્ષોથી ખંડેર હાલતમાં પડી રહી છે ત્યારે હવે ભારત ઉપવનના મહેન્દ્રભાઈ જોશી અને સુરેશભાઈ જોશી બ્રધર્સના અધ્યક્ષ સ્થાને સમસ્ત સિહોરી વેપારી મહામંડળના પ્રમુખ પંકજ સહાયતાનું પ્રમુખ અમરસિંહ ડાભી અને સિહોરી સરપંચ સાંતુભા ડાભી જયેશ ગોસ્વામી પિયુષ ઠક્કર વિકાસ હાઈસ ફેક્ટરીના માલિક પ્રવીણ કકાણી અને રાજકીય આગેવાન તરીકે ભારતસિંહ ભટેસરિયા ખાસ કરી ઉપસ્થિત રહ્યા અને મોટી સંખ્યામાં વેપારીઓને સામાજિક અને શૈક્ષણિક સહિત ધાર્મિક કાર્યો સાથે સંકળાયેલ અનુભવો હાજર રહ્યા હતા ખાસ કરી સિયોરી ખાતે આવેલ સહકારી પ્રાથમિક શાળાઓ માધ્યમિક શાળાઓ અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરી પહેલો બીજો ત્રીજો નંબર લાવનાર વિદ્યાર્થીઓને વિદ્યાર્થીનીઓ માટે તેજસ્વી તાલલા સન્માન સમારોહ યોજવા અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી જેમાં સૌથી મહત્વની વાત કરીએ તો સિયોરી ગ્રામ પંચાયતના મુખ્ય મુદ્દાઓ ધ્યાનમાં રાખી સિયોરી ખાતે બસ સ્ટેશનની સુવિધા ઉપલબ્ધ કરવા સિયોરી ખાતે નવીન સ્મશાન ગૃહ નિર્માણ જીઆઈડીસીમાં નવી ઇન્ડસ્ટ્રી શરૂ કરવા બાબત સિયોરી ગામની સીમમાં હદમાં આવતા તમામ તળાવ

વિકાસ વિકાસથી વંચિત રહી ન જાય તેવા ઉમદા પ્રયત્નો હાથ ધરવામાં આવતા લોકોમાં ભારે ખુશીની લાગણી ફેલાય છે અહેવાલ જયંતિભાઈ ઠક્કર સિયોરી કાંકરેજ